સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો. મિત્રો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે વિવિધ વિભાગની મિત્રો વિવિધ સહાયલક્ષી યોજનાઓની અંદર દરેક ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરેલી હશે. તો હાલમાં મિત્રો તમારી જે અરજીનું સ્ટેટસ હશે તે એલિજિબિલિટી અથવા તો મિત્રો ડ્રાફ્ટ પેન્ડિંગ હશે, પરંતુ બની શકે કે ટૂંક સમયની અંદર તમારી અરજીનું સ્ટેટસ એ Claim Submission અથવા તો ક્વેરી અથવા તો મિત્રો રિજેક્ટેડ, આ ત્રણમાંથી કોઈ પણ એક તમને બતાવી શકે છે. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈશું કે આ ત્રણેય ઓપ્શન મિત્રો શું કહેવા માગે છે તેની વિગતવાર ચર્ચા કરીએ. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. આ વિડીયો એ એટલે કે આ માહિતી એ ફક્ત ખેડૂતોને મિત્રો આગોતરી જાણ માટે છે. હાલમાં મિત્રો તમારી અરજીનું સ્ટેટસ એલિજિબિલિટી અથવા તો ડ્રાફ્ટ પેન્ડિંગ બતાવતું હશે. એલિજિબિલિટી એટલે કે તમારી અરજીની મિત્રો પાત્રતા નક્કી કરવાની કામગીરી ચાલુ છે, એટલે કે અગાઉ તમે મિત્રો તે યોજનાનો લાભ લીધેલો છે કે નથી લીધેલો તે ચેક કરવામાં આવશે. અને ડ્રાફ્ટ પેન્ડિંગનો મતલબ એવો છે કે તમે તમારી અરજી સબમિટ નથી કરી, જે ડ્રાફ્ટમાં પેન્ડિંગ છે તમે અરજી ફાઇનલ મિત્રો સબમિટ નથી કરી, તો તે અરજી મિત્રો એલિજિબિલિટી માટે એટલે કે પાત્રતા માટે મિત્રો ધ્યાનમાં લેવામાં આવશે નહીં. હવે મિત્રો જ્યારે તમને પૂર્વ મંજૂરી મળશે ત્યારે તમારી અરજીનું સ્ટેટસ તમને પૂર્વ મંજૂર એવું લખેલું નહીં બતાવે. બની શકે કે દસ પંદર વીસ દિવસ પછી તમારી અરજીનું સ્ટેટસ આ પૈકી કોઈ પણ એક મિત્રો હોઈ શકે છે. સૌપ્રથમ વાત કરીએ તો ક્લેમ સબમિશનની. તો જો મિત્રો તમને સરકાર દ્વારા પૂર્વ મંજૂરી આપવામાં આવશે, એટલે કે તમે જે યોજના માટે મિત્રો ઓનલાઈન અરજી કરેલી છે તેમાં તેના માટે જો તમને પૂર્વ મંજૂરી આપવામાં આવશે તો તમારી અરજીનું સ્ટેટસ છે તે મિત્રો Claim Submission એવું લખેલું આવશે. અહીંયા જે મિત્રો ઇલિજિબિલિટી લખેલું છે ત્યાં મિત્રો તમને Claim Submission જોવા મળી શકે. તો તેનો મતલબ છે કે તે યોજના માટે મિત્રો તમને પૂર્વ મંજૂરી મળી ચૂકેલ છે. તો ત્યારબાદ તમારે શું કરવાનું રહેશે? તો તેની બાજુમાં મિત્રો તમને એક ઓપ્શન જોવા મળશે, જેની અંદર તમારે મિત્રો તે અરજીના જે સહાયના ડોક્યુમેન્ટ્સ હોય તે મિત્રો અપલોડ કરવાના રહેશે. ધારો કે તમને મિત્રો મોબાઈલ યોજના માટે મંજૂરી મળેલ છે, તો તમારે મોબાઈલની ખરીદી કરી અને મોબાઈલનું બિલ તેમજ મોબાઈલનું જે મિત્રો બોક્સ આવે છે તેનો ફોટો પાડી અને મિત્રો તે ડોક્યુમેન્ટ્સ તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે.
હવે બીજા ઓપ્શનની વાત કરીએ, એટલે કે ધારો કે તમારે એલિજિબિલિટીની જગ્યાએ મિત્રો ક્વેરી લખેલું આવે છે, તો તેનો મતલબ એવું થાય છે કે તમે જો અરજી કરતી વખતે કોઈ ડોક્યુમેન્ટ જે મિત્રો અપલોડ કરવાના હતા તે મિત્રો સાચા અપલોડ કરેલા નથી, અથવા તો તમે કોઈ બીજું ડોક્યુમેન્ટ મિત્રો અપલોડ કરેલ છે. એટલે કે તમારે અરજી કરતી વખતે બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેકની મિત્રો ઝેરોક્સ અપલોડ કરવાની હતી, જેના બદલે તમે મિત્રો આધાર કાર્ડ આધાર કાર્ડ અપલોડ કરેલ છે. તો સરકાર દ્વારા એટલે કે અધિકારી દ્વારા તે જે અરજી છે તે મિત્રો ક્વેરીમાં નાખવામાં આવશે. તો બાજુમાં તમને મિત્રો એક એટેચમેન્ટનો ઓપ્શન પણ જોવા મળશે, જેમાંથી તમે તમારું જે આધાર કાર્ડ એટલે કે જે સાચું ડોક્યુમેન્ટ્સ હતું તે મિત્રો તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી અરજી મિત્રો એલિજિબિલિટી માટે પાત્રતા એટલે કે પાત્રતા માટે મિત્રો માન્ય ગણાશે. ત્રીજો જે મિત્રો તમને ઓપ્શન જોવા મળી શકે છે તે રિજેક્ટેડનો હોઈ શકે છે. એટલે કે અગાઉ તમે કોઈ પણ યોજનાની અંદર જે ઓનલાઈન અરજી કરેલી હતી તેની અંદર તમે તે યોજનાનો જો લાભ લીધેલો હોય તો મિત્રો તમને તમારી અરજીનું સ્ટેટસ રિજેક્ટેડ બતાવી શકે છે. બીજું કે તમે જે ડોક્યુમેન્ટ્સ અરજી કરતી વખતે જે મિત્રો ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના હતા તે જો તમે મિત્રો ખોટા અપલોડ કરેલા હોય તો બની શકે કે તેના માટે પણ તમારી અરજી મિત્રો રિજેક્ટ કરવામાં આવી શકે છે. તો આ બંનેમાંથી કોઈ પણ એક કારણ હોઈ શકે છે કે જે કે જેના કારણે મિત્રો તમારી અરજી રિજેક્ટ થઈ શકે છે. તો મિત્રો ટૂંક સમયની અંદર તમારી અરજીના સ્ટેટસમાંથી તમને આ ત્રણમાંથી કોઈ પણ એક ઓપ્શન જોવા મળી શકે છે. આ માહિતી એ ફક્ત ખેડૂતોને મિત્રો આગોતરી જાણ માટે છે. સરકાર દ્વારા મિત્રો ઓફિશિયલી જ્યારે જાહેરાત કરવામાં આવે આ બધી વસ્તુની, ત્યાં સુધી આપણે રાહ જોવાની રહેશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.